The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ રમેશ વઘાસિયાની આગેવાનીમાં મિશન ચોર્યાસીના કોઓર્ડિનેટર સંજય પંજાબી, મિશન ચોર્યાસીના સીઈઓ પરેશ ભટ્ટ તથા મિશન ચોર્યાસીની કોર કમિટીના સભ્યો કોમલકુમાર શાહ, અરવિંદ બાબાવાલા અને દેવાંગ રાવ સહિત ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ મંડળે તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા પાંચ કલાકે હોટલ મર્ક્યુરી સૂર્યા પેલેસ, વડોદરા ખાતે બરોડા એક્ઝિમ ક્લબના પ્રમુખ ગુરુચરણ બ્રહ્મભટ્ટ તથા સેક્રેટરી જનરલ નિમ્પી સેબેસ્ટનની સાથે મુલાકાત કરી હતી. The Southern Gujarat Chamber of કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું કે બરોડા એક્ઝિમ ક્લબના પ્રમુખ તથા સેક્રેટરી જનરલને એસજીસીસીઆઈ ગ્લોબલ કનેક્ટ મિશન ચોર્યાસી અંગે વાકેફ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભારતથી એક્સપોર્ટને વધારવા માટે મિશન ચોર્યાસી અંતર્ગત ઓનલાઈન ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ બનાવી ચેમ્બર ઓફ કોમર્સ પ્રયાસ કરી રહ્યું છે, જેના અંતર્ગત ભારતના ચોર્યાસી હજાર ઉદ્યોગકારો, વેપારીઓ અને એક્સપોર્ટર્સને તથા વિશ્વના જુદા જુદા દેશોના ચોર્યાસી હજાર બિઝનેસમેનોને ઓનબોર્ડ કરવામાં આવી રહ્યા છે. મિશન ચોર્યાસી અંતર્ગત ભારતની ચોર્યાસી ચેમ્બર ઓફ કોમર્સને તથા વિશ્વના જુદા જુદા ચોર્યાસી દેશોની ચેમ્બર ઓફ કોમર્સને પણ આ ઓનલાઈન ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર લાવવા મિટિંગો થઈ રહી છે. આ ઉપરાંત ભારતમાં કાર્યરત ચોર્યાસી દેશોના કોન્સુલ જનરલ, હાઈ કમિશનર અને એમ્બેસેડર તેમજ વિશ્વના ચોર્યાસી દેશોમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતા વિવિધ એમ્બેસેડર્સને પણ આ પોર્ટલ પર ઓનબોર્ડ કરવા મિટિંગો યોજાઈ રહી છે. આથી તેમણે બરોડા એક્ઝિમ ક્લબના પ્રમુખને મિશન ચોર્યાસીની સાથે જોડાવા માટે અનુરોધ કર્યો હતો. The southern Gujarat chamber of કોમર્સના પ્રમુખે વધુમાં જણાવ્યું હતું કે બરોડા એક્ઝિમ ક્લબ એન્જિનિયરિંગ અને કેમિકલ ક્ષેત્રે વિવિધ પ્રોડક્ટ્સને ભારતથી એક્સપોર્ટ કરનાર ઉદ્યોગ સાહસિકો અને નિકાસકારોને ટ્રેનિંગ આપવાનું કામ કરે છે. આથી આ ક્લબના પ્રમુખ સહિતના હોદ્દેદાર સાથે થયેલી મિટિંગમાં સુરતના ઉદ્યોગકાર અને નિકાસકારોને સુરતથી વિવિધ પ્રોડક્ટ્સને એક્સપોર્ટ કરવા માટેનું માર્ગદર્શન પૂરું પાડવા માટે તેમજ તેઓને જરૂરી ટ્રેનિંગ આપવા માટે ચર્ચા વિચારણા થઈ હતી. મિશન ચોર્યાસી અંતર્ગત Southern Gujarat Chamber of Commerce and Industry અને બરોડા એક્ઝિમ ક્લબ વચ્ચે આગામી દિવસોમાં એક્સપોર્ટ વધારવા માટે અને ઇકોનોમિક ડેવલપમેન્ટ માટે સમજૂતી કરાર કરવામાં આવશે, જેના ભાગરૂપે બરોડા એક્ઝિમ ક્લબ હોદ્દેદાર તેમજ એક્સપોર્ટ નિષ્ણાંતો દ્વારા સુરતના ઉદ્યોગ સાહસિકો તેમજ નિકાસકારોને સુરતથી વધુમાં વધુ એક્સપોર્ટ કઈ રીતે કરી શકાય તે દિશામાં માર્ગદર્શન આપવામાં આવશે. સાથે જ સુરતના નિકાસકારોની જે કંઈ પણ મુશ્કેલીઓ હશે તેનું પણ નિરાકરણ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. મિશન ચોર્યાસીની કોર કમિટીના સભ્ય કોમલ કુમાર શાહે સર્વેનો આભાર માન્યો હતો અને ત્યારબાદ મિટિંગનું સમાપન કરવામાં આવ્યું હતું. એરવદ ફરૂકભાઈ કીર સિરુવાલા, દસ્તુર કુમાર બાવાજી, Janadesh News, Surat.